સરથાણા જકાતનાકા ખાતે આવેલ રાજ ઇમ્પિરિયલ શોપિંગ સેન્ટરના સ્પાની આડમાં ચાલતા કૂટણખાના પર પોલીસે છાપો મારીને થાઈલેન્ડની ત્રણ યુવતી સહિત સાતને ઝડપી પાડ્યા હતા.
સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પોલીસને બાતમી મળી હતી કે સરથાણા જકાતનાકા પાસે રાજ ઇમ્પિરિયલ શોપિંગ સેન્ટરમાં સ્પર્શ થાઈ સ્પા નામની દુકાનમાં કૂટણખાનું ચાલે છે. આ બાતમીના આધારે સોમવારે રાત્રે પોલીસે છાપો માર્યો હતો. ત્યાં નાની નાની કેબિન બનાવવામાં આવી હતી. એ કેબિનમાંથી થાઈલેન્ડની યુવતી અને ગ્રાહક કઢંગી હાલતમાં મળ્યા હતા. ઉપરાંત બહાર સોફા પરથી થાઈલેન્ડની બે મહિલાઓ પણ મળી હતી. સ્પાનો સંચાલક દક્ષેશ ખેરડિયા પણ ઝડપાયો હતો. સ્પાનો માલિક સાગર પાટીલ છે. ઉપરાંત સ્પામાંથી ગ્રાહકોને પણ મળી આવ્યા હતા. પોલીસે સ્પામાંથી રોકડા 35,000 રૂપિયા, બે ફોન, બે અને 8 કોન્ડમ કબજે કર્યા છે. સ્પાનો માલિક સાગર ગ્રાહકો પાસેથી 2000 રૂપિયા લઈ મહિલાઓને 1000 રૂપિયા આપતો હતો. સાગરે તે દુકાન દલાલ મિર્ચીભાઈ પાસેથી ભાડેથી લીધી હતી. થાઈલેન્ડની ત્રણેય મહિલાઓ ટુરિસ્ટ વિઝા પર આવી હતી. હાલ પોલીસે તેમને ડિટેન કરી છે. સરથાણા પોલીસે આરોપીઓનો સાગર અને દક્ષેશ વિરુદ્ધ ઇમોરલ ટ્રાફિક એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી છે. આરોપી સોશિયલ મીડિયાથી અને દલાલના માધ્યમોથી ગ્રાહકોનો સંપર્ક કરતો હતો. ઉપરાંત તેઓ પોતાના ગ્રુપમાં રોજ એક કોડ નાખી દેતા હતા, જેના આધારે ગ્રાહકોને સ્પામાં એન્ટ્રી મળતી હતી. Azhar Qureshi, G 24 News.